અમદાવાદના વાડજમાં બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. બેફામ કાર ફૂટપાથ કૂદીને ઝૂંપડપટ્ટીમાં ઘૂસી ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માત બાદ કાર ચાલકે લોકો સાથે દાદાગીરી પણ કરી હતી. પૈસાના જોર પર ચાલકે ઘટનાને દબાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. પોલીસે ચાલક સહિત 4 લોકોની અટકાયત કરી છે.
11 વાગ્યાની આસપાસની વાત છે. ગાડી આ બાજુથી આગળ શું કહેવાય ઉસ્માનપુરાથી આવતી હતી, થોડી સ્પીડમાં હતી અને વચ્ચે કૂતરું દોડ્યું એટલે કૂતરાને બચાવવા જતાં ગાડી નીચે ઉતરી ગઈ હતી અને એમાં કોઈને કંઈ જાનહાનિ કે એવું કંઈ થયું નથી. જે અંદર બેઠા હતા ગાડીમાં ચારેક જણા, એમને બી કંઈ નથી વાગ્યું. અને અહીંયા ઉતર્યું તો આ ઘર જેમનું હતું એ એકચ્યુઅલી છોકરાઓને સ્કૂલ લેવા મૂકવા ગયા હતા, એટલે કોઈ હાજર હતું નહીં, ઘર લોક જ હતું, એટલે કોઈને કંઈ જાનહાનિ થઈ નથી.
કેટલું નુકસાન થયું છે અને કેટલા લોકો હતા કારમાં?
કારમાં 3-4 જણા હતા. નુકસાન તો જોઈએ તો ખબર પડે, હજુ કંઈ જોયું નથી. અમારું જ છે, ભાડે આપેલું છે અમે.
સંવાદદાતા અપૂર્વ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. અપૂર્વ, જણાવશો કે બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને કાર ઝૂંપડપટ્ટીમાં પણ ઘૂસી ગઈ હતી, શું વધુ વિગતો મળી રહી છે?
ચોક્કસથી વાત કરીએ તો અમદાવાદમાં કાર ચાલકો બેફામ બની ગયા છે. રાત્રે તો પોતે રસ્તાઓને રેસિંગ ટ્રેક સમજતા હતા, પરંતુ દિવસે પણ આ લોકો રસ્તાઓને રેસિંગ ટ્રેક સમજીને બેફામ વાહન ચલાવી રહ્યા છે. આજે વહેલી સવારે જ વાડજમાં કાર ચાલકે 80ની સ્પીડે આવીને ડિવાઈડર ઉપરથી ગાડી કુદાડીને ઝૂંપડામાં ઘૂસી ગઈ હતી. સદનસીબે ઝૂંપડામાં રહેનાર લોકો હાજર ન હોવાથી, બહાર ગયેલા હોવાથી કોઈ જાનહાનિ મોટી થઈ નથી, પરંતુ આ બેફામ વાહન ચાલકો તો 80ની સ્પીડે ઉસ્માનપુરા તરફથી આવી રહ્યા હતા અને આ કાર ચાલકે કાબુ ગુમાવતા ઝૂંપડપટ્ટીમાં કાર ઘૂસી ગઈ હતી. જોકે કારમાં સવાર 4-5 લોકોની પોલીસે અત્યારે અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. તેમજ ઝૂંપડમાં નાનું મોટું નુકસાન થવાથી ઘર માલિકને પણ નુકસાન થયું છે અને ઘર માલિક પણ પરેશાન થઈ રહ્યા છે.
જી અપૂર્વ, આભાર.